નજર કરીશું ખાસ ખબરો પર. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગરમાં નાયબ મામલતદારને આવ્યો છે હાર્ટએટેક. નાયબ મામલતદાર મનીષ કડિયાને આવ્યો હતો હાર્ટએટેક. મહત્વનું છે કે કચેરીમાં ફરજ દરમિયાન આવ્યો હતો તેમને હુમલો. મહત્વનું છે કે સ્થાનિક હોસ્પિટલમાં તેમને ખસેડવામાં આવ્યા હતા. નાયબ મામલતદારનું ટૂંકી સારવાર દરમિયાન હાલ તો મોત નીપજ્યું છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કહી શકાય કે ગાંધીનગરમાં નાયબ મામલતદારને હાર્ટએટેક આવ્યો હતો. નાયબ મામલતદાર મનીષ કડિયાને આવ્યો હતો હૃદય રોગનો હુમલો, જ્યારે કચેરીમાં ફરજ દરમિયાન આવ્યો હતો હુમલો. મહત્વનું છે કે સ્થાનિક હોસ્પિટલ ખસેડવામાં તેમને આવ્યા હતા, જ્યાં નાયબ મામલતદારનું ટૂંકી સારવાર દરમિયાન હાલ તો મોત નીપજ્યું છે. આ અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે હિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, જણાવશો શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, ગાંધીનગર મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા નાયબ મામલતદાર મનીષ કડિયાને આજે ફરજ દરમિયાન એમને હૃદયરોગનો હુમલો થયો હતો અને તેમને તાત્કાલિક જે નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, ત્યાં એમની ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું અને તેમનું મોત થતા કર્મચારીઓમાં પણ એક શોકનો માહોલ ફેલાઈ ગયો હતો. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આ પ્રકારે મહત્વના સમાચાર ગાંધીનગરથી, જ્યાં નાયબ મામલતદારને અચાનક જ હાર્ટએટેક આવ્યો છે. કહી શકાય કે નાયબ મામલતદાર મનીષ કડિયાને આવ્યો હતો હૃદય રોગનો હુમલો, જ્યારે કચેરીમાં ફરજ દરમિયાન આવ્યો હતો તેમને હુમલો. સ્થાનિક હોસ્પિટલમાં તેમને સારવાર દરમિયાન ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું હાલ મોત નીપજ્યું છે.